Shree Andh Vidharthi Bhuvan Visavadar. આજે આ સ્કૂલમાં જે ભોજન રાખેલું છે તે નયનભાઈ કિકાણીના ફાધર ઝવેરીભાઈ કિકાણી તેમના શ્રાદ્ધ નિમિત્તે છે અને આ ભોજનનું પુણ્ય તેમના મોક્ષાર્થે રાખેલું છે. તો ઈશ્વરને આપણે પ્રાર્થના કરીએ કે દાદા ઝવેરીભાઈ કિકાણીના આત્માને શાંતિ અને મોક્ષ મળે અને એમના દિવ્ય આત્માને પરમાત્માનો ભવ્યતા ભર્યો દરબાર મળે અને એમના સર્વે પરિવાર સુખ, શાંતિ અને સમૃદ્ધિ ઈશ્વર બક્ષે એવી ઈશ્વર પાસે પ્રાર્થના કરીએ. અને આ ભોજન લેતા પહેલાં સૌ ઈશ્વરની સ્તુતિથી શરૂઆત કરશું. ઓમ.
શાંતિ શાંતિ શાંતિ.